આજ 1થી 2 મહિના થઈ ગયા, બરાબર? પણ જે જે તાલુકામાં ફર્યા છો, જે જે તાલુકામાં મોટી સંખ્યામાં અમારા ચાહક મિત્રો અમને મળવા આવ્યા છે, એ બધો તમારો પ્રેમ છે. અમારો એક મેસેજ પડે કે આ જગ્યાએ અમારી sbhindustani team જવાની છે, તો અમારા ચાહક મિત્રો એની ટાઈમ ઈકણ હાજર હોય. હા, એની ટાઈમ હાજર હોય. તો પહેલા તો આપણે જે હરિભા ચાનો ડાયલોગ છે ઈ બોલવાનો છે, બરાબર? બોલશે ને બધા મારા હંગાત? હા હા, એમ તો ચાના પેકેટ લઈ દો અને મારી આખી ટીમ sbhindustani બધે બધા આવી જાઓ મારા જોડે ભાઈઓ. અવાજ હળવો ના પડવો જોવે હો, અવાજ હળવો ના પડવો જોવે. અરે હાથીજણ ગોમ છે, આખું હાથીજણ ગુંજવું જોવે, ખબર પડવી જોવે કે અમુક જગ્યાએ હરિભા ચાની એજન્સીનું ઓપનિંગ હતું અને એના ચાહકો મોટી સંખ્યામાં ઈકણ હાજર થયા હતા. તો ઉતાવળા અવાજે તમારે બધાને બોલવાનું છે મારા હંગાત. બોલો, બોલશો? રેડી? આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. ખરા બંકા ખરા. તો હરિભાની ચા હંગાત ને હંગાત આપણે મફુ કાકાનું ઘી પણ લોન્ચ કર્યું છે, બરાબર? હજી કદાચ છે ને એજન્સી સુધી ના પહોંચ્યું હોય કે પહોંચ્યું હોય, પણ જો તમારે પર્સનલી મંગાવવું હોય તો આપણે જે એપ્લિકેશન છે એસબી શોપિંગ, પ્લે સ્ટોરમાં મળી રહે અને એપ સ્ટોરમાં મળી રહે, બરાબર? તો ઓનલાઈન તમારે.